ફિક્સ થાળી છે. તો જો અત્યારે આટલી આઈટમ આવી છે બધી જમવામાં. જો આ મોહનથાળ છે, ખમણ છે. પાંચમાં દસ મિનિટની વાર છે. અને જો અત્યારે વડોદરા હાઈવે ઉપર સાઈડમાં રાખી દીધી છે હોટલે. આવી ગયા જો.
માતાજી, દેવભાઈ છે ને સુરતમાં પધરામણી કરી નાખી છે પાછી. હવે જોયું છે પાછો સુરતમાં કેટલા દી રહે છે અહીંયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. જો આપણે છે ને અત્યારે રેડી થઈ ગયા છીએ અને ચા પાણી પી લીધા છે અને અત્યારે બીજી વખત ચા પાણી બને છે અમારે.
હા, કેતનને પાઈ દઈ ચા અત્યારમાં.
હા,
હા, કેતન જાય છે સુરત.
હે ક્યાં?
સુરત.
સુરત જાઉં છું અત્યારે. તો કાલના વિડીયોમાં તો કહેવાનું નહોતું, કેમ કે અચાનક જ બધું નક્કી થઈ ગયું છે જવાનું. તો અત્યારે તમને કહું છું કે હું જાઉં છું હવે સુરત, કેમ કે હવે ત્યાં જ રહેવાનું છે રેગ્યુલર કાયમિક માટે. તો અત્યારે આપણે છે ને ગાડીનું બધું પેકઅપ કરી લીધું છે સામાન, અને ગાડી લઈને જવાનું છે ટુ વ્હીલ. તો જો આપણે ઠેલા, બે ઠેલા છે હારે બાંધી દીધા છે અને કમ્પ્લીટ કરી દીધું છે બધું. અને મમતાની છે ને મને રોકાશે અહીંયા, કેટલું રોકાશે એનું નક્કી નથી. હું લાઈવ તેડવા આવી ત્યારે આવશે કા,
ત્યારે જ હોય ને, પેલા છતાં આવજો અમે ત્યારે.
અત્યારે નક્કી નથી. હવે એક મહિનો થાય, દોઢ મહિનો થાય, નક્કી નહીં હું ક્યારે લેવા આવું, કેમ કે હવે આવીશ ત્યારે રૂમ લેવા તો આવીશ સીધો. અત્યારે હું એકલો જ આવવાનો છું ને કામ ધંધો રાગે પડી જાય ત્યાં લગી આપણે એકલા રહીશું અને પછી આને બધાને લેવા આવવાના છે કા. તો જો અત્યારમાં ચા બને છે, ચા પાણી પીને જવા દઈએ આપણે સુરત બાજુ હવે લોંગ ટ્રીપ. તો મિત્રો અત્યારે છે ને આપણે ભાવનગર વટીને સનેશ સનેશ ગામ આવ્યું છે. બસ સ્ટેન્ડ ઊભા રહી ગયા છીએ. હોલ્ડ કરી લીધો છે આપણે થોડોક, કેમ કે ગાડીને પોરો આપવો પડે એમ હતો એટલે થોડીક વાર આરામ કરી લેવી. અહીંયા ચા પાણી પી લીધા છે, માવો બાવો ખાઈ લીધો છે અને હાઈવે ઉપર ચડી ગયો છું. નેશનલ હાઈવે સુરતનો છે, નારી ચોકડીથી નીકળી ઉડી નીકળી ગયો છું ને અત્યારે બસ ઓન the way છું. રસ્તામાં તે પોરો ખાતા ખાતા નીકળવી છું આપણે. તો અત્યારે હાઈવે ઉપર ચડી ગયો છું. આ આવડું આ ગામ છે સનેશ બસ સ્ટેન્ડ, ત્યાં ઉપર રહી ગયો છું. અત્યારે હોલ્ડ લઈ લીધો છે એક નાનો એવો. હવે રસ્તામાં કેટલા હોલ્ડ કરું છું ને એ તમને બતાવીશ. હોલ્ડ કેટલા થાય છે નહીં જોવાનું છે આપણે સુરત પહોંચવામાં. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. થોડીક વાર ગાડીમાં પોરો આપી દીધો છે, હવે આવવા દેવી ઓન the way. વટામણ પહોંચ્યો છું ને પોરો ખાઈ લીધો છે અત્યારે ને જમવાનું મંગાવી લીધું છે આપણે. ફિક્સ થાળી છે. તો જો અત્યારે આટલી આઈટમ આવી છે બધી જમવામાં. જો આ મોહનથાળ છે, ખમણ છે, સેવ ટમેટાનું શાક અને અલગ અલગ શાક છે બધા. જો આ રીતનું ડીશમાં આવે બધી. શ્રીરામ હોટલ જમી લેવી, ગાડીને થોડો પોરો થઈ જાય અને પછી પાછા આપણા રસ્તે નીકળી જવી જમી કરવીને. તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી જઈએ છીએ વડોદરા. વડોદરા પાછો એક લંચ લઈ લીધો છે અને કેટલા વાગ્યા અત્યારે ખબર છે? પાંચમાં દસ મિનિટની વાર છે. અને જો અત્યારે વડોદરા હાઈવે ઉપર સાઈડમાં રાખી દીધી છે હોટલે, ઘડીક આરામ કરવાનો હતો એટલે આપણને જગ્યા સારી મળી ગઈ છે. જુઓ, ખાટલોની બધી સુવિધા હોટલ છે, એવી હોટલ આપણે એ હાટું રાખી છે, કેમ કે અહીંયા ઘડીક આરામ થઈ જાય અને ગાડીની પોરો આપતી હતી. તો જો અત્યારે હાઈવે ઉપર છું, હવે બે ત્રણ કલાક જેવું થશે એટલે સુરત આવી જાય. અત્યારે વડોદરા ફિક્સ પહોંચે છું અને ઘડીક માવો બાવો ખાઈને માવો બનાવી નાખ્યો છે, કમ્પ્લીટ જ છે. કેટલા ચાર બે ચાર પોરા ખાધા છે આપણે અત્યાર સુધીના, મોટા મોટા પોરા. બાકી માવો ખાવા ઉપર એ નહીં, મોટો પોરો આપણે ખાવી હતી એમાં ચાર પોરા થયા છે. એક પોરો થાય એટલે સુરત હમણાં આવી જાય. તો હાલો હમણાં માવો ખાઈને હવે નીકળી જઈશું આરામ કરીને થોડીક વાર. તો મિત્રો, અત્યારે છે ને સુરત હવે રહ્યું છે ત્રીસ કિલોમીટર ખાલી અને થાક એટલો બધો લાગી ગયો છે કે હવે ધીમે ધીમે આગળ પડે, કેમ કે અંધારું થઈ ગયું છે અને ધૂળ બહુ ઉડે છે અત્યારે. કેમ કે હાઈવે અત્યારે છે ને બધા બગડાટી બોલાવે જાય છે મોટા વાહનવાળા, તો ધીમે ધીમે જવું પડશે. અને હવે અંધારું થઈ ગયું છે, ઠંડી વળવા મળી છે. સુરત હવે ખાલી ત્રીસ કિલોમીટર આગળ રહ્યું ને કરે. તો હાલો ધીમે ધીમે જવા દેવી. પોરો ખાઈ લીધો છે એક પાછો અહીંયા, જવા દેવી. હાલો હવે પાછા સુરત બાજુ થોડુંક જ આગું છે હવે. અત્યારે છે ને આપણે કાપોદરા પહોંચી ગયા છીએ. કાપોદરા પહોંચે ને તે અડધા દેહમાં દેહમાં જતા થા તે બધાને વળાવા ઉભા રહી ગયા ને બધા છે ને અહીં ભેગા થઈ ગયા છે. જુઓ, જગાભાઈ, કપૂર, આ બધા અહીં ભેગા થઈ ગયા છે. રામભાઈ આવી ગયા જો.
જય માતાજી. દેવભાઈ છે ને સુરતમાં પધરામણી કરી નાખી છે પાછી. હવે જોયું છે પાછો સુરતમાં કેટલા દી રહે છે અહીંયા. એટલે હમણાં પાછો મહિનામાં ભાગશે એવું લાગે મને તો.
હવે આપણે ભાગવાનું નથી, હવે અહીંયા રહેવાનું છે. હવે રૂમ લાવવાની છે, કામ ધંધે ચડી જવાનું છે પાછું કાલથી.
થાકી ગયો માણસ, દેહથી થાકી ગયો એમ તો કે.
કંટાળ્યા નથી, હવે કામ અહીંયા ગોતવાનું છે ને આપણે રહેવાનું છે અહીંયા હવે. તો હાલો હવે છે ને ખાવાનું બાકી છે ને, સામાન પોગાડવી પેલા અને ખાઈ લેવી. તો મિત્રો, અત્યારે છે ને આપણે જગાભાઈ રૂમે વહી આવ્યા છીએ, તે થઈ ગયો, વાળું પાણી કરી લીધા છે અને હવે છે ને આરામ કરવાનો છે. તો આ બ્લેન્કેટનું લઈ લીધું છે, થાક લાગી ગયેલો છે અત્યારે ફૂલ. તો છે ને અત્યારે સૂઈ જઈશું અને વિડીયો કરશું એન્ડ. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે કાલથી પાછું જવાનું છે કામે, તો મળીશું પાછા કાલ બે દી પછી હવે તો.